જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? ટીડીભાઈના video જોતા બધા મજામાં જ હોય. તો ફરી નવા બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. અમે અત્યારે જઈએ છીએ બહાર આંટો મારવા.
હમ
હમણાં ટાઈમ નથી રહેતો વિડીયો બનાવવાનો.
ડેઈલી લેટ થાય છે બહુ, મતલબ કે દ બાર એક વાગે જઈએ, સાંજે નવ દસે આવીએ, જમીએ, એને ફ્રી થઈએ તો લેટ થઈ જાય ને પછી જાગવામાં સવારે એટલું થોડું લેટ થાય, તો પાછા નાસ્તો બનાવીને જમી લઈએ ને તો જવાનો ટાઈમ થઈ જાય.
હા,
અત્યારે કેટલા વાગ્યા? સાડા દસ થયા છે.
કાયા કા ઘડિયાળ હાલે એમ.
ચેતનને અગિયાર વાગે તો એને સાડા અગિયારે કેમ નીકળવાનું હોય, એટલે અગિયાર વાગે ને તો અડધી કલાકમાં એક રાઉન્ડ લગાવી ને પાછા ઘરે. એવું બધું છે. બધા દિવસ જો શિફ્ટ આપે બેયને તો આ વખતે હારે એવું છે કે બેયને આખું અઠવાડિયું છે, નહીંતર તો કેવું એકબીજાને ઓલું હોય તો વાંધો ન આવે, હેલા કરે એમ કામ ને બધું રેગ્યુલર થઈ જાય.
હમ Germanyમાં ફૂલ વરસાદ છે. અહીંયા પાણીનો ખાડો ભર્યો છે.
હા, જાબ શું કહેવાય, જાબલા ભરાઈ જાય એટલો વરસાદ છે.
જાબલા સાબોચ પેલા ખાબોચિયા.
ખેતરમાં છે ને વરસાદ ઓછો હોય ને, મતલબ ખેતર બારા પાણી ન નીકળે અને એનાથી થોડો ઓછો હોય તો એને શું કહે, જાબલા ભરી દીધા કે કંઈક સમથિંગ એવું કહે છે એમ.
હમ હમ
અહીંયા કિન્ડર ગાર્ડન છે, છોકરા બધા રમી રહ્યા છે મસ્ત, એવા મસ્ત ધૂળથી રમતા હોય, ધૂળથી રમતા હોય બધા, પેણાથી રમે.
બધા. હમ હું તો જ્યારે હોય ને ત્યારે રમતા જ હોય.
અહીંયા
હા, અહીંયા છે ને છોકરાઓને ધૂળમાં જ રમાડે.
ગાર્ડનમાં એવો પેણો છે અને આ કિન્ડર ગાર્ડન હોય ના એ હોય, એનથી એનથી બધા રમે, હાથ ગંદા થાય, આ થાય, કોઈ ના ન પાડે.
હા.
ઓલી સાઈડ જાઓ, આમાં હાલવાનું છે
હમ અત્યારે લગભગ ત્રણ ચાર દિવસ પછી તડકો જોવા મળ્યો છે.
અને હારો છે બહુ મસ્ત.
મસ્ત છે. Vitamin A B C D D D.
D
અહીંયા બાકડો મૂકવાની જરૂર છે. બાકી તો વિડીયોમાં કોમેન્ટો આવે છે, એમાં લગભગ જે કોમેન્ટો છે ને એ બધી કોમેન્ટોના આગળ video બનાવેલા છે, જઈને જોઈ લેજો.
બનાવેલા છે. હા, એ જોઈ લે પછી એની ઇન્ફોર્મેશન કેટલીક વાર આપવી બધી છે ને.
હા,
કેવું છે, પહેલેથી અમે શું કર્યું છે, ફાઇલ મૂકી, હું આગળ ત્યાં સુધીનું છે કે મારે એમાં એડમિશન લેવાનું છે, ચેતન શું કરે છે, કઈ કોલેજમાં એનું એડમિશન છે, એ બધા video છે જ તે.
એમાં બધું આપેલું જ છે એમાં. હા
ને અત્યારે કેવું છે, થોડું ટાઈપિંગ કરવાનો ટાઈમ રહેતો નથી, જેમ કે કે આખું વીક શિફ્ટ છે તો લેટ થાય છે એમાં એમ.
હા, એવી કોમેન્ટ છે કે તમે જવાબ નથી આપતા.
હા,
જવાબ અમે છે ને કોમેન્ટો વાંચી જ લઈએ છીએ, પણ હા, લગભગ બધી કોમેન્ટ તમને મેં કીધું ને કે વીડિયો બધા બનાવેલા જ છે. આ એક કોમેન્ટ એવી છે કે તારે જોબમાં બી વન સર્ટિફિકેટની જરૂર પડી હતી કે નહીં?
બી વન નહીં, બી વન સર્ટિફિકેટની જરૂર નહીં પડી, પણ મોસ્ટલી જો કોઈના થ્રુ ન જાઓ ને તો એ લોકો એમ જ કે B one B two B one B two. આપણે એકલા અપ્લાય કરવું હોય ને તો અમે પૂછતા હતા ત્યારે આપણને એમ એવું જ મળ્યું હતું, ખબર?
પણ
અમે એકવાર ઝુડકરું પૂછવા ગયા હતા ને તો ના જે કામ કરતા ને એને પૂછ્યું.
હાલો
હા યા
Ja. Wie heißt ihr?
નહીં ના દુ
Wie heißt ihr auf Dings auf YouTube?
Tidibhai vlog, Tidibhai vlog
vlog લે નાઇન
એમને લ્યો. નહીં. <laughs>
એકને આવું છે, બેને નથી આવું. ચૂઝ
Sie, Sie sehen unsere Channel. Okay? Sie sehen unsere Channel.
Also ja.
Ja, ja. Tidibhai vlog. Okay? Tschüss.
તું ગઈ અને એમ કાની ભાઈ કેમેરો છે, ઓલી વહી ગઈ.
<laughs>
મને એમ કે કંઈક બોલ બોલ એનો કદાચ બહાર આવ્યો હશે કે પછી ખબર પડી કંઈક યુટ્યુબ બોલી ઓલી.
તો હું એ આપણે છે ને વાત ઉપર આવી ગયા હતા. હા, એકલા અપ્લાય કરતા હોય ને તો પછી અમે બહાર પૂછ્યું ને તો અમે એને પૂછ્યું કે અહીંયા કેટલી રિક્વાયરમેન્ટ છે કયું, તો એ ત્યારે મારો હજી બી વન જ પૂરું થવા આવ્યું હતું.
હમ
તો એ શું કે ખબર નહીં બી ટુ જોતો હશે, તો આપણને તેમ થઈ જાય બી ટુ જોતો હોય, પણ હું લાગી ને રેફરન્સથી લાગી છું ને એક
ઓલી પાછી આવી,
વી યા
એને ચેનલ બતાવી આવે. એના વિડીયોમાં નથી આવવું એટલે હું છે ને અહીંયા જ રહું.
નહીં ના
Könnt ihr das mal zeigen? Wie heißt ihr auf YouTube? Könnt ihr zeigen?
Yeah
T B.
T D Bhai blog.
Okay. Ah. Okay, danke.
Ja. Bitte sehen meine Channel, okay?
Ja. Ja, ja.
Tschüssi.
બીજા ગેટે આવી પાછી. હવે હું છું પાછું.
એ કહે કે શ્રાઈબન લખીને આપો નહીં એને, આ મતલબ આપણે એમ કહીએ ને ટીડીભાઈ બ્લોગ, તો એને ન ખબર પડી હોય સ્પેલિંગમાં.
હમ
એ કે શ્રાઈબન કરીને આપો ને પાપિયરમાં. પાપિયર તો ના લેવા જાવ, એટલે મેં આમાં બતાવી તે છે ને સ્પેલિંગ યાદ રાખ્યો છે.
આ પાપિયા ઉપરથી વાત યાદ આવી, ઘેરે વોશિંગ મશીન ખરાબ થયું ને ત્યારે વોશિંગ મશીન રિપેર કરવા આવ્યા તો આવીને સીધા પપિયા પપિયા કરે. મેં તો એટલે આને પોપિયું માગે ઓલાને પોપિયા પાપિયા એટલે પેપર.
પાપિયર પાપિયર
હવે એને જોતું હતું ટીશ્યુ પેપર ને મેં કીધું આ પોપિયું પોપિયું શું કરે આવીને.
પાપિયર એટલે પેપર થાય. એ કહે કે Wie heißt dein channel, તમારા ચેનલનું નામ શું છે?
હમ
પેલા એ પૂછ્યું Wie heißt, મેં તો મારું નામ કીધું. એ કે નહીં, યુટ્યુબ ચેનલ. તો પછી ચેનલનું નામ કીધું એમને.
હાલો, ત્રણ સબસ્ક્રાઈબર બધા.
ટૂંકમાં છે ને સર્ટિ ટૂંકમાં સર્ટિફિકેટની જરૂર નથી પડતી, તમને બોલતા ખાલી આવડતું હોય ને એટલે સર્ટિફિકેટનું કે પણ માગતા નથી.
પણ નહીં, એકલા જશો ને કોઈના થ્રુ નહીં હો ને તો એ પૂછશે જ તે. પણ મારે કેવું રેફરન્સ થ્રુ હતું તો એક એ લોકોને પૂછેલું જ તે કે એ શું કરેલું છે, ને એ એવું પૂછેલું કે એની ડોઈચ કેવી છે, તો એવું કીધેલું ને કે ડોઈચ સારી છે, ફર્સ્ટ હેન્ડ બધું થાય જ છે એમ, મતલબ એને બધું સમજાય છે ને બોલે છે એમ.
હા,
એવું તો પહેલાં પૂછે તો ખરા જ તે, પણ થોડું હોય ને એ ટુ લેવલનું હોય તો એવું નથી કે નહીં રાખે, એને જરૂર હશે ને તો લઈ લે, વેકેન્સી નહીં હોય તો બી ટુ માગશે.
ટૂંકમાં આપણે છે ને તો સર્ટિફિકેટ લઈને જવાનું, માગે
હોય તો જવાનું અને ન હોય તો વાત કરી શકો છો, પણ નોર્મલી વાત તો આપણે એ ટુ ચાલુ હોય તો આપણે નોર્મલી વાત તો કરી શકતા હોય તો હાલે છે.
તોય જવાનું. હમ ઘણા એવા છે લેંગ્વેજ શું કહેવાય કે સર્ટિફિકેટ ન હોય જોબ કરતા જ હોય છે.
હા,
અને આવું છે જ એવું અહીંયા. હવે શું કહેવાય, એક મિત્રએ ડિગ્રી અહીંયા પૂરી કરી છે, પણ જોબ એણે લીધી છે, ફિલ્ડ જોબ લીધી છે ઇન્ડિયાની ડિગ્રી ઉપર ફાર્માસ્યુટિકલમાં. એટલે એવું જરૂરી નથી કે તમને અહીંની ડિગ્રી હોય ને જર્મન આવડતું હોય, પણ ટૂંકમાં જર્મન તમને આવડતું હોય ને તો તમને ઇન્ડિયન ડિગ્રી ઉપર રીતે જોબ મળી જાય.
હવે છે ને આપણે આમ વયા જઈએ જો જોબ મળી જાય. હા, અહીંયા મેઇન પેલા જર્મન છે, બી ટુ સુધી બસ.
એને બી ટુ એને બી ટુ કમ્પ્લીટ કરી નાખ્યું ને ઇન્ડિયાની ડિગ્રી ઉપર જોબ લઈ લીધી.
ફિલ્ડમાં જોબ જોતી હોય તો બધામાં બી ટુ જરૂરી છે.
હા, ને એને મજાના કલાકના બાવીસ યુરો આવે. હવે આપણે આમથી ફરી જઈએ, શું કેવું?
ક્યાંથી
હા, આમથી આમ,
આમ જઈ સામે તો ખાબોચિયા જ છે.
હા તે આમ જાય.
પહેલી વાર મેં અહીંયા જર્મનીમાં પાણીના ખાબોચિયા જોયા છે.
હમ
ગારામાં હાલવા નીકળ્યા છે.
તો શું કરવું, વિડીયો તો બનાવવા જવાય ને. તમે ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. અહીંયા તો પાણી જાય છે, આસુ તેલ જેવું ધોર્યો પણ.
હમ
ચોમાસું ચોમાસું જામ્યું છે જોરદારનું, પણ હમણાં
હમ ગ્રીન ગ્રીન.
શનિવારે ખાલી એક વરસાદ નથી બતાવતા, બાકી પાછા બધા દિવસે બતાવે છે.
ચલો પડાક વળે.
વળાક વળીએ.
હમ
ગાર્ડનમાં જો બધે બાકડે બાકડે કચરા પેટી હોય ને, હવે આ કચરો ભરવાળા આવી ગયા છે.
ખાલી કરે છે.
હા, ગાર્ડન હશે અહીંયા છે કાં હિંચકા છે ને અહીંયા.
હમ પણ આપણે નહીં ખાવા બાપા, ફૂલ પવન છે.
બાકી અહીંયા જો બોર્ડ માર્યું છે, ધ્યાન રાખવાનું ગાર્ડનમાં.
એ છે જીવ જીવા જીવ જંતુ અહીંના.
હા, ધ્યાન રાખો જીવજંતુનું. અહીંયા પછી આપણને ખબર ન હોય કેવા કેવા જીવડા આવે.
આખતું ડેન્જર.
ગાર્ડનમાં જવું છે.
ના ના, ઘરે જઈએ, તમારો ટાઈમ થઈ જશે, આપણો અડધો કલાકનો રાઉન્ડ થઈ.
હમ આ બાજુ રે સાયકલ આવે.
સાયકલો હાંકવા નીકળી ગયા છે.
ચોમાસું હોય, ઉનાળો હોય, શિયાળો હોય કે બરફ પડતો હોય, અહીંના લોકોને સાયકલ હાંકવાની હાંકવાની અને હાંકવાની જ તે.
અહીંયા ફેમિલીમાં ચાર પાંચ લોકો ઘેરે હોય ને, નાનેથી માંડીને મોટા સુધી, તો બધા પાસે સાયકલ હોય.
હમ મતલબ એ ઇવેન્ટ છે ને, મતલબ એ લોકો ફરવા જતા હોય ને તોય તેની ગાડીમાં સાયકલ હોય.
હા, હમ મોસ્ટ ઓફ લગભગ બધા પાસે સાયકલ હશે અહીંયા.
ફોર વ્હીલ ને સાયકલ એ બે બધા પાસે,
હમ અમારા અપાર્ટમેન્ટમાં તે બધાને પાસે સાયકલો છે જ તે, પણ ઘેરે રાખે, ઉનાળામાં કાઢે.
ખાલી ઉનાળા પૂરતી જ કાઢે.
હા, આવું છે, સાયકલ હાંકો ને મજા કરો.
હમ
બાકી સૌરાષ્ટ્રમાં કેવો વરસાદ છે કોમેન્ટ કરજો.
હમ
હા, શાંત વાતાવરણ છે ને.
એકદમ ઓલો વરસાદ આવવાનો હોય ને ના જેવું જ તે, ચોમાસા જેવું ઠંડુ ને સ્મેલ જવાની કેવી આવે,
હમ બેહવું નથી કામ તો હવે જાય
ભીની ભીની. હા
ઘેરે ફોન કરવો છે.
હમ
બોલી છોકરી ભાળે જાય પાછી આવશે.
<laughs>
હવે તો શું કહેવાય કે પેન ને બુક હારે રાખવી પડશે, કાં તો પછી હવે હું ટી શર્ટ છપાવી લઉં, Tidibhai vlog, Tidibhai vlog.
અહીંથી નહીં, અહીંથી ગંદુ થાય છે, અહીંથી આમથી.
બીજું તો હું ચેનલનું નામ બદલવું પડે એમ છે કે નહીં, કોમેન્ટ કરજો નહીં. વચ્ચે વાત આવી હતી પણ બદલવામાં એવું છે, હવે ટીડી નામથી બધા ઓળખે છે, નામ લગભગ પચાસ ટકાને ખબર નથી. ક્યારથી ખબર? અગિયારમા ધોરણથી લગભગ કોલેજે ના ઇન્ડિયામાં તે કોલેજમાં તે નકુમ નામથી ઓળખતા, ટીડી ને નકુમ બે છોકરાઓ. પણ જ્યારે હોય ત્યારે બ્રેક જ હશે ખબર નહીં.
ધડબડાટી છે, શુક્રવાર છે એટલે. ના, કિન્ડર ગાર્ટનમાં રમવાનું જ હોય, કાંઈ ભણવાનું થોડું હોય એ લોકોને.
પણ આ શું કહેવાય કે અહીંયા મોટા છોકરાઓ છે બધા.
તોય ત્યાં અહીંયા હવે અમારા જર્મન ક્લાસમાં કલાક કલાકના અડધી કલાકના પંદર મિનિટના બ્રેક આવતા હોય, તો અહીંયા તો આવતો જ હોય ને.
હમ હમ આવડાને વધારે છે. અમારે હવે કલાકે કલાકે નથી બ્રેક આપતા, વીસ મિનિટ ભણાવે છે પાછો બ્રેક.
હમ થાકી જાય એટલે બ્રેક.
હા,
અહીંયા એનું એવું છે કે બહુ કન્ટિન્યુ છે ને ભણાવવાનું નહીં છોકરાઓને.
સ્ટ્રેસ નહીં દેવાનો છોકરાઓને બિલકુલ.
હા, એમનું એવું છે.
એને મજા આવે એ કરે ક્લાસમાં, તમારે ફોન જોવે અને શરૂમાં વયા જાય કાંઈ નહીં, તમને મજા આવે ત્યારે ભણો, બાકી નહીં એમ.
હમ હમ
બસ બીજું તો હવે આપણે અહીંયા વ્લોગ હવે પૂરો કરીએ.
પૂરો કરીએ. હા,
બીજું કંઈ ઇન્ફોર્મેશન?
બસ એટલી તો ઇનફ છે આજ માટે.
હા, બાકી બધા છે ને આગળ જે વીડિયો બધા બનાવેલા છે જોઈને જોઈ લેજો.
જોઈ લેજો. ચેનલને બધા like, share and subscribe કરજો.
share and subscribe કરી દેજો. દસ કે થાય ને એટલે જર્મનમાં વ્લોગ આવશે, કે તો ખરી.
હમ એ આવી જાય, કહેવાની જરૂર નથી.
તો હવે આપણે અહીંયા આજનો વ્લોગ પૂરો કરીએ. ચેનલને like, share and subscribe કરી દેજો.
share and subscribe કરજો.
મળીએ આવતા વ્લોગમાં.
મળીએ આવતા વ્લોગમાં.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.